હમ રેંગડીને પાણી પી લેવા દે. આવો રેંગડા હારા થયા છે. મારે તો કુદરતી ખેતી, કઈ બજારમાંથી લાવવાનું નહીં દવા વાળું. કેટલા મસ્ત મસ્ત રેંગડા થયા. હવે રેંગડાનું શાક બનાવીને ખાવું પડશે મારે. ગલકા જોઈ લેવા દે મને. હા, ગલકા થયા છે, ગલકા નહીં છાંટી દઉં પાણી. હા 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 હા, શું રેંગડા હે ગલકો. આજે તો હોજે તો ગલકાનું રેંગડાનું શાક બનાવીને ખાવું પડશે.
ભૂપત,
આવો સંજી, આવો આવો.
શું કરવા માંડ્યો અત્યારમાં?
આ પાણી છોટા હું રેંગડીઓને.
એટલે રેંગડા હારો બેઠા હે, હાલજો મને બે ચાર.
રેંગડો હારો બેઠો પણ તમન હારું આલીશ હેડો નવ. આટલો ફાલ હું લઈ લઉં, પછી તમને આલીશ વધારે થશે તા.
એવું આ ફેર જ મસ્ત છે, પણ આ ફેર ખાવાની મજા હોય એવું લાગે હે મને.
આવો.
હાલજો ને આ વખત.
આફર તો નહીં સેટિંગ થાય સંજી, આફર તો માર જોવે આટલો.
ચમ
તમાર ના ખાવા જોવે?
આ તમે ભલા મોણા ખરા છો, ભાઈબંધ ના હાથર આટલો બે ચાર રેંગડા ના હલાય? આવા ચેવા ભાઈબંધ તમ?
હારું, આ ત્રણ ચાર દાડા ફરી આવજો, આલીશ. અત્યાર નહીં.
હારું હેડો.
હારું, મારો હારો કાર મુખો ચો અહીં આવી જાય હે રેંગડો લેવા અત્યાર. અહીં પરાણે મેં રેંગડી ઉછેરી, એના ખેતામાં તો એવું બધું જાનને મક્કઈ કરા. મેં રેંગડીઓ ઉછેરી તા રેંગડો લેવા આવી ગયો મફત. સંજુ મફત જ હોતો હોય. હવે પાણી છટાઈ ગયું, હું હેડું પછી આઈને તોડી જાઉં રેંગડો ને ગલકો.
હારું, બે કલાક ફરીને આવ્યો, શાક ના મળ્યું. આહા! આ તો શાકનો જુગાડ થઈ ગયો. ભૂબત નહીં, હવે મારશે ન કણ.
રેંગડો તોડી જાઉં ને રેંગડો શાક બનાવું આજ તો. મારે રેંગડો થઈ ગયો, રેંગડો જજો મારો. કોણ ચોરી ગયું મારે રેંગડો? રેંગડો ચો કે સંન્યો અભી પૂછતો હતો રેંગડાનું, લાગે એવો જ કાર મુખો રેંગડો ચોરી ગયો. આજ તો નહીં છોડું, સંન્યાને બૈડા ભાજી નાખું આજ તો. જો જોયું ને મેં કે મારે રેંગડો એવો જ બનાવે છે તો આજ તો એને બૈડા ભાગી નાખું. દંડો બંડો લઈ જવો પડશે માર. આજ તો ગયો સંન્યો, આજ તો એને બૈડો હબજો કરી દઉં. તો મારે રેંગડો જોયો ને મેં ભૂલે ચૂકે એના હાથમાં, તો આજ તો ગયો એ હોય. શાક ખાવાનું દાવનો ના મેલું કોઈ દાડે. એવો શાક ખાવાનું વિચારે નહીં, માં ભણી જોવે નહીં મારે આંગળીઓ ભણી એવું કરું આજ તો. આજ તો ગયો સંન્યો જો.
પેલા સંજયને પૂછવું નહીં માર, પેલા ડાયરેક્ટ જઈને કહી દે ને તો એવો અકરાશે. પેલા પૂછવું એને કે શાક શાનું બનાવ્યું હે ત્યાં, પેલા નક્કી કરવું એને જ ખાધું હે. સંજય,
ઓ ચમ દંડો લઈને આયા?
આ કૂતરું અડકાયું થયું હે આપા, એટલે શું માહી બેસી રહ્યા હો?
હા, આ શું વાંચ બેહવાનું ના તાપ બેઠો હું જરીક વાર ખાઈ બાઈન.
એવું ખાધું?
તો ખાઈ જ લેવાનું ને.
શાનું શાક બનાવ્યું તું તમે આજ?
રેંગડાનું રવૈયા બનાવ્યા હતા.
રેંગડો રેંગડો તાર નાના તું કયું? મેં રેંગડા રેંગડા તાર નાના તું કયું? રેંગડા ચોરવાનું નાના તું કયું? હે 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 તાર નાના તું કયું?
અલે પણ હું નહીં ચોરી જો તમારે રેંગડા. આ આ હું તમારે રેંગડા અડે જ નહીં.
શું નહીં અડે? તારે રેંગડાનું શાક ચેમનું ખાધું?
અલ્યા હું દુકાને અહીં લાઈન બનાવ્યું, મેં કહું જ ખરો હું તમને.
ચોહી દુકાને મારે રેંગડે રેંગડા ચોરી થયા, તું જ ચોરી ગયો હું.
અલ્યા હું તમારે રેંગડો અડ્યો નહીં. ઉડતું તમે કહ્યું નતું મન કે ત્રણ દાડા પછી હું તમારે રેંગડો આલીશ, તે મારે આજે ને આજે ખાવતા એટલે હું દુકાને અહીં લઈ આવ્યો.
તું એવું કશું નહીં, તું તો બૈરું હમ ખાજો.
હું માં બહેરું હમ ખાઈને કહું કે હું રેંગડો નહીં ચોર લાયો.
નહીં ચોલાયો?
ના તારે હાચું કહું હું તમને.
સાચું? તો મારે રેંગડો કોણ ચોરી ગયો છે આવું?
અલે મને શી ખબર, તમે હોધો ને.
તારા સિવાય કોઈ ચોર નહીં, મન લાગે તું જ રેંગડો ચોરી ગયો હું. પેલા તું મારે રેંગડા ચોરી ગયેલો અને આફરે તારા નજર તો તારી દોનત તો હતી જ મારે રેંગડા.
પેલા હું ચોરી જો તો વાત સાચી તમારી, પણ આફેર હું તમારે રેંગડો નહીં ચોરી જો બુબત.
હમ
એ ચોરી જો જે ચોરી જો હોય એને હોધી કાઢો જાઓ તમ.
ના, મન તારા ઉપર જ શક જાય પણ
મારી ઉપર શક કરવાનું છોડો તમ, અને જે ચોરી જો હોય અસલી ચોરને પકડો જાઓ, તો તમને ખબર પડે કોણ ચોરી ગયું.
એવું
જાઓ ઉપડો અહીં.
સારું. અને આ મારી ખોડું ના લગાડતા સંજી, આવું ફરી ફાલે હું તમારે રેંગડો આલીશ.
હા જાઓ હેડો.
સારું. બીજો લાલચી એવો ભોણો હે, ભોણો બે ત્રણ દાડા પેલા મારે રેંગડી ભણી જતો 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 હતો, એની દોનત રેંગડો મતી એવું લાગે હે. પેલા એને મારવું નહીં, પેલા જઈને પૂછ્યું એને કે શાક સોનું બનાવ્યું, અને જો ભૂલે ચૂકે રેંગડાનું નીકળે તો ટપણી નાખું. બાર થવા આયા, હવારોનો પૂછો ફરો હું. આજે કોઈ પકડાયો ના પકડાયો ને તો માર્યાવાનો નહીં મેલું. એવો મારીશ ને તો ફરી કોઈ જિંદગી એવો રેંગડાનું શાક નહીં ખાય. રેંગડો હમું જોવે જ નહીં એવો હોય. અને માં ઘર આગળ જતો હશે ને તો માં વાડી પરની નજરે નહીં નાખે એવો મારું. આજે આજે તો હું રેંગડાના ચોરને પકડવાનો હતા. ત્રીજી ચોથી વારનો મારે રેંગડા ચોરી થયા. રેંગડી ઉછેરવાની મારે પોણી બોણી પૈને, અને ચોરી ચોરીને લોકો ખાય. આજ તો મારે હોધવો જ પડશે પણ ચોર.
હા, મારો હારો કશું બે ત્રણ દાડા કશું ખાધું નહીં અને કરે એમનો ભૂસે બેસી રહ્યો. આ ઘરમાં ચોખા નહીં, લાકડો હે, બીજું કશું નહીં. જો લાકડો એટલે પડી રહ્યો, એમનો ખાધા પીધા વગર બેસી રહ્યો. આ પેલું કાલે મુખે ચોહી લગ્ન કરી રહ્યા કે ઘર પર બધું વેચી દેવું પડ્યું. હા, મારું હારું આવું ને આવું એમનો કેટલા દાડા ચાલશે?
પોણા, ઓ પોણા, બહાર આવજે.
હા ભૂપત આયો.
હા હા.
શું થયું ભણા, કેમ રડા?
અલે મારું હારું ત્રણ ચાર દાડા ખાવા બાવાનું કશું ગયા નહીં ના, લાકડો એટલો હે અને ઘેર એમને પડી રહેવું પડે ખાધા પીધા વગર.
ત્રણ દાડા કશું નહીં ખાધું તે?
અલે કશું નહીં ખાધું. પેલું કાલે મુખે લગ્ન કરી એ તો ઘર છોડી નાહી ગઈ. આ ઘર પર બધું વેચી દેવું પડ્યું મારે લે.
એવું?
હવે
મારું હારું, હું તો પેલ ભોણા ઉપર શક કરતો હતો કે મારે આંગળા ચોરી ગયો છે, પણ બચારો એવો જ ત્રણ ચાર દાડા અહીં ખાધાવાનો પડી રહ્યો. ખાલી ખોટો મેં શક કર્યો.
અલે તાજર કશું ખાવાનું હોય તો આલી જા લે.
એવું હે?
અરે આમને ભૂસી ઊંઘી જવું પડે.
કશું ખા નહીં? હા, તમા વાડી આવજે હો, તું શાક લઈ જજે.
અલે તાર તાર જોવું હોય જોયા, અંદર કશું નહીં લે મય. આ ચોખા એને કશું નહીં, આમને બેસી રહેવું પડે.
કર્યું તારી દશા મારી આવી જોવાતી નહીં ભોણા.
અલે પણ આમને પડી રહ્યો, શું કરું? કશું નહીં, કોમ ધંધો નહીં મળતો કશું અત્યારે.
તા આપણી વાડીએ આવજે તું, ખાલી શાક શાક ને પાણી વાણી છોટજે અને શાક લઈ જજે, બરોબર?
હારું હારું હારું, બે ત્રણ દાડા પછી આવીશ. અત્યારે તો કઈ જવું પડશે કોમે, કહે કશું નહીં અત્યારે તો.
હારું હારું. હા તો બપોર આવજે, વાંધો નહીં. એવું હોય ખાવાનું લઈ જજે આપણે ઘેર. તાર દશા મારી જોવાતી નહીં આવી.
હારું હારું, આવીશ હો.
હારું.
હા.
પેલો પહેલા જમાનાનો કુખ્યાત ચોર હુકો દોડતો દોડતો આવે હે, એને ઝાલવો પડશે મારે. ઉભો રે ઉભો રે ઉભો રે, હુકા હુકા ઉભો રે. કામ દોડતો દોડતો આવ્યો?
આ ખેતરમાં ગયેલો, કૂતરું પાછળ પડ્યું.
સાચું બોલ, કૂતરું ચેડે પડ્યું કે કઈક ચોરી કરીને નાટો નાટો આવ્યો?
આ કૂતરું ચડે પડ્યું એટલે પાછળ કૂતરું ના આવતું હોય પા.
નહીં આવતું, આ દંડો માં જોડે હે ને, અને કૂતરું ચેડે નહીં પડ્યું તન. તું કઈક ચોરી કરીને નાહીને આવ્યો એવું લાગે મને.
તો હું પડ્યું સોની ચોરી પણ
તું પહેલાનો ચોર હું જાણા હું.
તે સોનો ચોર હું નહીં આવ્યો તો ખેતરમાં ગયેલો, તમને કહું ખરો
માં ગરભણી આવેલો તું એ પા? તું માં માં વાડીની આસપાસ નીકળેલો બે ત્રણ દાડા પહેલા?
નહીં ને આખરે
નહીં નીકળ્યો? અરે તો ખાધું હોય એવું જ લાગે છે. આજ શાક શાનું બનાવેલું?
સૂકી ભાજી બનાવી બટાકાની.
એવું ફોકી ભાજી જ બનાવી દે?
હવ
સાચું બોલા હું.
હવ જૂઠું કહેવાનું હતા તમને?
રેંગડા બેંગડા શાક તો નતું બનાવ્યું
ના ભાઈ,
તે? આમ તું બોલજે, રેંગડાનું શાક બનાવ્યું હોય તો પછી પડશે તન.
તમે રેંગડા શું થયું તમારે?
માં વાડી રેંગડા ચોરી થઈ ગયો હે.
મને કૂતરું પાસે પડે ને તો નાસ્તો નાસ્તો આવતો હતો ને તે પેલા ભૂકાજી છે ને એ રેંગડા સમારતા હતા.
ભૂકાજી?
હવ
એ ભૂખલો તો મોટા મોટો ચોર, હું એને તો ભૂલી જ ગયો. એને ના હોય હોય એને જ રેંગડો ચોરેલો મારો. હા જાઓ હુકાજી, એ ભૂકે મારે રેંગડા ચોર્યો હશે ને તો ભૂકો ગયો આજે.
હા હેડો તાર.
એ છ ચોરી કરતો પહેલા જમાનાનો, પણ આજે ઊભો મારીને કોઈ જિંદગીમાં ચોરી કરવાનું નહીં વિચારે એ હોય. હવારવાનો ભૂખ્યો ને ભૂખ્યો ફરા હું. એક વાગવા આવ્યો તો હજુ ખાધું નહીં મેં, અને એવો મારા રેંગડા ચોરીને શાંતિ ખાઈને બેઠો હશે અત્યારે. આજે જ ગયો ભૂકો. ભૂકો રેંગડા લઈને જ બેઠો હે, આજે તો ગયો એ હોય. ઉભો રે ભૂખલા, રેંગડું ના સમારતો.
શું થયું?
મારા જ રેંગડા, મારો રેંગડા ચોરી કરી.
કેમ ના હું તો લાવ પેલા ભેમાજી આલ્યો હે.
કયા બેમાજી?
ત્યાં પેલા ભેમાજી નહીં એમને મને આલ્યો.
હવ એમને એટલે સાચું બોલા હું તું તું મારા વાડી જોડે લઈને ગયો તો તું જ મારી આંગળા ચોરી ગયો હું.
હાથું તે ગયેલો ને એ તો ભેમાજી ઘેર ગયેલો હું તો.
એવું?
ભાવતા
તે બેમાજી જે કેટલા રેંગડા હે?
બધા બહુ હતા તો ક્યાં લઈ જા કે આકલો
આ તો થોડાક જ છે, આટલા જ નહીં હોય, વધારે રેંગડા ચોરી ગયું હે કો.
હા, તે જોયું હે ને તાવ આખો કે ભેમો બેઠો હે રેંગડો લઈને,
હા, બેઠો જ છે, હજુ બેઠો તો છે.
અને આ રેંગડો મારો હે,
એ પણ લેગડા જ મેં કીધું, મન તો ભેમાજી આલે.
નહીં મળે.
પણ તમે ભેમાજી ચોથી લેતા હતા ને જેટલો હોય એકલા.
તો ત્યાં એને પૂછાય ને તું રેંગડો ચોહી લાવ્યો?
મન ખબર હતી કે એ ચોરી કરી લાવે એમ.
ચોરી કરીને લાવ્યો હે ને મા વાળીને રેંગડો હે. હારું લો, આટલાનું શાક બનાવો, અને એવું ચોરીનું ખાશો તમે મરી જશો.
હારો શાક બનાવતા હળો. હારું, બટાકા રીંગણનું શાક બનાવી. ના મરી જવાય આવું, અમે ઓછી ચોરી કરી.
આ આ તારા તું બચી ગયો, નકન તારો ભેમો જ ગયો. પણ આ ભેમાનું તો આઈ જ બન્યું હે. આજ તો ભેમો ગયો, હવે તો નક્કી થઈ ગયું હે ભેમે જ મારે રેંગડો ચોર્યો હે. ભેમો જ રેંગડો છે મારો બેઠો હે. આજ તો એવો ગયો. ઊભો થા, ઊભો થા.
મારો તમ
હમ ખબર પડતી હું એક વાગ્યાનો, અત્યારે એક વાગે તો ભૂખ્યો ને ભૂખ્યો ખરા, ખબર નહીં પડતી?
મારો તમ
આમાં વાડીએ રેંગડો ચમ જો લાયો?
હું નહીં તો લાયો,
તું તો લાયો. હું હજુ સાચું બોલ, નકર ભમાવા હું.
હું નહીં તો લાયો.
સાચું બોલ,
હા, હું તો લાયો તો.
તું તો લાયો તો ને.
હવ
હારા આવી ચોરી કરા મૂર્ખા. માં વાડીએ રેંગડો ચોરી ચમ લાવ્યો પણ તું એટલું કે મને?
અરે દુકાને રેંગણા ના મળે.
એ એ રેંગડી તા બા હાથર રોપી હતી હે? મને પૂછ્યું હોત તો રાડ પાડી હોત કે ભૂપત આવો રેંગડો આલો તો હું જીવ બારીને બે રેંગડો આલી દત તન, પણ તું ચોરી કર લાવ્યો મૂર્ખા.
હા, મારી ભૂલ થઈ ગઈ. આજ પછી કોઈ દાડો ચોરી નહીં કરું.
હમ.
હું તમને બી કહું છું, આજ પછી કોઈ દાડો ચોરી કરવી નહીં.